દેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ચોમાસામાં છે ને ભેજવાળા વાતાવરણમાં અમારા ગામડામાં એમ કે એરું ઝોંઝર બહુ નીકળે. તમે કહેશો આ એરું ઝોંઝર એટલે શું યાર? સાપ અને વીછી જેવા ઝેરી જાનવરો જે છે એને અમારા ગામડામાં એરું ઝોંઝર કહેવામાં આવે છે. મિત્રો, ઘણા ભયંકર જે સાપ હોય છે, કોબરા સાપ જેવા ઝેરી સાપ જે કરડે ને તો મોણા પોણી ના માગે યાર. પોણી ના માગે એટલે પોણી માગવાનો સમય ના લાગે, ટેડ બાપા સીતારામ ટિકિટ ફાટી જાય. એટલે કહેવાનો ભાવાર્થ, આજે એવી ટ્રીક બતાવવા જઈ રહ્યો છું કે ગમે એવો સાપ કરડે ને ઝેરી સાપ, મિત્રો, એનું ઝેર તમે દવાખાનામાં ગયા વગર એક સેકન્ડમાં ઉતારી શકો એવી ટ્રીક બતાવવા જઈ રહ્યો છું. એના માટે શું જોઈએ? કોઈ પણ સાપ કે વીછી તમને કરડે અને તૈયારીમાં જાણ તમને ખબર પડે કે ડંખ માર્યો છે, એટલે તરત જ પગમાં ડંખ માર્યો હોય, હાથમાં ડંખ માર્યો હોય, તો એની આગળ તમારા ખિસ્સામાં રૂમાલ હોય, બહેનો હોય તો ઓઢણી તો હોય જ તમારી પાસે, એટલે એને બરાબર ટાઈટ એને બાંધી દો, ખેંચીને, જેટલી તાકાત હોય એટલી ખેંચીને બાંધી દો. કેમ કે અહીંયા હાથમાં કરડ્યો છે સાપ, અહીંયા બાંધી દેશો કાળા ઉપર, અહીંયા તમારા હાથ ઉપર, તો મિત્રો આગળ જે બ્લડ સર્ક્યુલેશન છે એ તમારું બ્લોક થઈ જશે, જેથી સાપનું જે ઝેર છે એ આખા શરીરમાં ફેલાતું અટકી જશે. અને પછી શું કરવાનું કે એક સિરિંજ લેવાની. મિત્રો, તૈયારીમાં સિરિંજ નહીં હોય તમારી પાસે, પણ આ વીડિયો સાંભળ્યા પછી તમારા ઘેર 10 રૂપિયાની સિરિંજ વસાવી દેજો, રાખી મૂકજો એમને એમ. કોઈ ડૉક્ટરને ત્યાં જશો તો મફતમાં મળી જશે. અને મિત્રો, એ સિરિંજ જે છે એ સોય જે છે ઇન્જેક્શન મૂકવાની સિરિંજ, એની સોય એને આગળની જે અણી છે એને ભાગી નાખવાની. એ સિરિંજ પોલી હોય છે. તમને જ્યાં ડંખ માર્યો છે ત્યાં એ સિરિંજને અંદર ગોચી દો અને અંદર ગોચી દીધા પછી એને આમ સિરિંજને બહાર ખેંચો, એટલે જે પોઈઝનવાળું જે લોહી છે, ઝેરવાળું લોહી છે, એ તૈયારીમાં મિત્રો એ સિરિંજમાં એ લોહી, પોઈઝનવાળું લોહી ખેંચાઈને બહાર આવી જશે. આજે ગામડામાં ઘણી જગ્યાએ જુઓ તો ભુવાઓ જે છે ત્યાં સાપ કરડેલા માણસને લઈ જાય તો જ્યાં ડંખ માર્યો હોય ત્યાં બચકું ભરે છે અને બચકું ભરીને સાપ ખેંચે છે, પણ એ રીતે ઝેર ના ખેંચાય. આ ટેકનોલોજી તમે જુઓ, સિરિંજ ત્યાં તમે ડાયરેક્ટ લગાવો અને પછી એ સિરિંજને ખેંચો તો બધું જ ઝેર જે છે એ અંદર પ્રસરે, અંદર એ સ્પ્રેડઅપ થાય એના પહેલાં એ ઝેર ખેંચાઈ જશે. અને આગળ તમે જે એક રૂમાલ કે ઓઢણી તમે કચકચાઈને બાંધી દેવાની, બરાબર ફિટ બાંધી દેવાની, સહેજે ભલે હાથ જૂઠો પડી જાય, હાથમાં બ્લડ સર્ક્યુલેટ એનાથી મરી નહીં જવાય. અને તૈયારીમાં તમે દવાખાને ઉપડી જાઓ મિત્રો, તો ઝેર જે છે તમારા શરીરમાં પ્રસરે નહીં અને તૈયારીમાં તમને ટ્રીટમેન્ટ મળી જશે અને પછી જે ઇન્જેક્શનો ચાલુ કરી દેશે, માણસનો જીવ બચી જશે. મિત્રો, આ સરળ સહેલી પ્રાથમિક ઉપચારની ટ્રીક છે. આપણને ખબર હશે તો ગમે એવો ઝેરી સાપ કરડ્યો હશે, વીછી કરડ્યો હશે, એનું ઝેર આપણી બોડીમાં સ્પ્રેડઅપ થતું અટકી જશે અને તૈયારીમાં દવાખાને પહોંચી જઈશું, આપણો જીવ બચી જશે. મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરજો, લોકોને આની જાણકારી મળે અને કોઈને પણ સાપ કરડે, કોઈનો પણ જીવ બચી જશે તો આપણને એનું પુણ્ય મળશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.